મારું ગામમાં જાઉં અને પતંગ ચગતા લૂંટી આવું. તો એક પતંગ લાવો જ છે. આ શું લઈ જઈશ મારો વાળો મને લા જોતા જઈએ હવે. આ તો પતંગ થાવ. હા, પોતા વાગે લે લમાઈ લે. મારું પતંગનું સેટિંગ થઈ ગયું, પણ દોરડીનું સેટિંગ થઈ જ ના કરે. લાગે જયલા ઘેર જઈ આવું. અમે બે સગાવી દોરડી, એની દોરડી માર પતંગ લંબાઈ વળી. હું લેડ તને હાલ જાઉં તમને. એ જયલા, એ ઉઠ લે, ઉઠ લે, ઉઠ કે ઉઠ, એ ઉઠ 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 કે ઉઠ, અલ્યા ઉઠ કે ઉઠ.
લે, કોણ સલ્યા? તું સગ્યો અત્યારે ઊંઘવા નહીં જતા ને તારે શું આવી ગયા?
લે કે પતંગ સગા લે, દોડી પડી જા.
દોરડી પડી છે પણ હારું ઘરમાં છે. આ ધાબા ઉપર પડી છે.
લેડ તાન સગાઈએ,
કાલ પતંગ સગાવતો તો એની મેલીને આવતો રહ્યો છે.
લેડો તાન સગાવા.
પણ ઊંઘવા દીધો હોત તો મને.
લે સગા પડે યાર.
હા, હેડો તાર. તો એ ઊંઘવા જ નહીં દેતા ને.
હેડો જલ્દી. આમ સંપલ લાવ્યો તો હું આમ કરવાનું, આમ પહેરવાનું બૂટ કરતી સંપલ હારો.
અમને તો બૂટ જ ગમે છે.
અત્યારે તો તવન હું મને તો સંપલ હારો લંબા છે ને જલા, તો કોઈનું હેડવા જ દઈ દેવા તો અડતન દસા દસ આવી.
હેડો તાણ. હમ પણ કોઈનું સગતું હોય એવું નહીં લાગતું મને.
તો હમણાં ઝટકી હોજી આપણે લંબાઈ તમને લે, પણ હોતા તો વાયરો નહીં હોતો.
તો વાયરા વગર પતંગ છે જ ને સગશે.
અત્યારે થોડો થોડો વાયરો થાય એટલે આપણે લંબાઈએ છીએ, પણ આપણો તો લંબાઈ
હમ, હું એ ભૂલી જાઉં છું. અહીંથી ચડવાનું છે ને બંધ થતો ઊંઘમાં ને ઊંઘમાં એવું થઈ જાય છે.
તો થાય. આપણે તો કૂદવા કૂદીને ચડી તો હોય તો ખાલી આમાં ચડી ગયો.
આ પડી તો દોરડી, હું તો ઓય ઓય ભૂલી ગયો તો.
તો મજા આવી જાય પતંગ ચગાવવાની.
કાલે સગાવતો તો તે ઓય ઓય ભૂલી ગયો. પણ દોરડી પછી કાચ વાળી છે.
ના ના, આપણે એટલે સવાઈ પડી માર પતંગ માર પતંગ વાળો ગુંસળિયાળો જાતો. આ તો જબરું કાપીએ. આ તો મજા હે કાપવાની. આ તો છે મજા
અને પાછો પતંગ લપેટ્યો કરીને લાવો તોય બીજો લઈ દઈએ.
તાણ. આપણા પાસે એક પતંગ બતો હું ઘણું
અને વાયરો તો સહજ નહીં, અમુક તો થોડો થોડો છે.
તો આપણે સગાઈ પતંગ એવો ને તો વાયરા કોણ સગે.
આ તડકો મારો આણું બે નહીં, પતંગ નહીં, મારા મમ્મા પૈસા નહીં આવતા ને શું કરું?
આ કોણ પતંગ સગા સગા? આ પૂરો ને જયલો બે સગા. અરે અંધા બફોર જતા. અલે, આ તો સરવાનું એ કાટું છે. આ સીતા સત્તા હી. અલે, પતંગ કેટલા લંબા છે! ઓહો, દોરીએ છે એટલી. પતંગ તો સગા. હાલો.
હેડ હેડ નીકળ ભાઈ.
લે, હાલો તો ખરા.
અલે નહીં મળે, ઝાકી એક વખત કીધું એટલે મને નહીં આવતું.
હાલો ખરા.
ઝાકી તાર મમ્મીને જઈને કે લઈ લે પતંગ ને દોરડી.
હાલો પણ
ના મળે.
ના મળે, નીકળવાનું કર.
નીકળવા કર સન મને હેડ ઉપર.
આઈ ગયા ના તો હવે પતંગ ચગાવે. આ પેલા પરમ ને તો વોકાત જ નહીં પતંગ ચગાવે. પતંગ ચગાવવાની ખબર ના પડે, પતંગ ચગાવે તો નહીં આવડતો હજી તો વાળા.
સાચી વાત છે.
આમ પતંગ ચગાવે આઈ ગયા પતંગ ચગાવે.
આઈ જાય ભાઈ, આપણને તો વળી સગાત જ ના હળકી લાગ્યો પતંગ સગા આવજો.
હા હેડે આજ આવું છું. ઈવન મોમો તો લઈ આવતા નહીં પતંગ ને દોરડી. કેમ જઈને મોમાને લઈ આલું પતંગ ને દોરડી,
અને આપણા પાન લેવા આવી જાય છે. અને આપ પાન અને આપણા પાન આવી જાવ ભાઈ પતંગ લેવા.
પતંગ ની દોરડી.
આવજો પતંગ. ઓય
પાછી વાર ચગાવવા આલો કે લે પતંગ ના જોયા હોય હેડી આયા.
આ ભણો ઘેરા હે. ભણા, એ ભણા, અલે આ ભણો જ રોવો છે બે. હોથી ભણા ગોટા ચમ રોવું છું યાર?
પતંગ લઈ આલો.
ચમ પણ યાર ઉત્તરાયણની સાથે મહિનો વાર છે.
પતંગ લઈ આલો દોરી. પતંગ લઈ આલો.
ચમ પણ ચમ રોવું છે એમ તો કે.
તો હા, આ પતંગ ચગા જતા જલો ને પૂરો બે એમ કે આ વખત ઉપર આવી જતા એમ કે જતા.
અલે આ તારી ઓકાત ઉપર આવી ગયા, આટલી તો ના ચાલે. હા તો નહીં ખાઈને પછી બે હું આટલા આમથી પતંગ લેતા આવજા બે. અલે આ તારી એક તો ભણ્યો રિહાઈ ગયો છે, એક સાઈડ પૈસા નહીં ને ડોબાય દૂધ હાલતો નહીં. શિકાર શું કરું, મગાશે પેલું થાય છે. લાવજો હેડો, પદુ પદુભા નહીં જતા હું.
ઓ જંબુબા, શું હેડે?
હા આ તમારે ઘેર જ આવતો હતો, પૈસા લેવા ઉછી ના યાર.
શા
પેલા રખડેલના છોકરા છે ને બે,
શું કરવા તા પૈસા?
એટલે પતંગના દોડી લાવીશ, ભણો રિહાણી હતી
પૈસા તો નહીં, પણ દોડીને પતંગ પડ્યા.
પડ્યા છે.
હમ અને બે પાક રખડેલ છે કાળિયા, ઈવન પાન ના રહેવા દેતા, ભોણા ના બગાડી પાછા.
હા માળા કે ઓકાત નહીં, શું કામ આવી જશો
ના ના, એ પાવ અમે રખડેલ છે ને, પા ભોણા ના રહેવા દેતા. હેડો, હું હમણાં લઈને આવું છું દોડીને પતંગ.
બગાડે છે.
હેડો,
હારું હેડો, તમે ઘેર આવો છો ને હું જઉં તને ઘેર.
હવે ઘેર જ આવું છું. વાળા ઈવને શું કહેવાના, અમે ભોણા બાપડા ભોણા નામ લીયાલું એ પડક પાછું.
ભણા, આ ભણ્યો શિકાર ઊંઘી જ જાય છે, શિકાર શું થાય છે? બહાર આવી કે યાર તું એ આ ઢોરા બોરા તળે પણ નાખ્યું છે કે નહીં?
એ પેલી ખાલી બાડી એકલી બાકી પેલા દોરી લાયા.
હા દોડી આવે છે, મંગાવી છે.
હા
હા ઘરમાં જા ખાધી.
હવ.
હાડે ઘરમાં.
હા, આ આપણા ગામમાં બે ડેન્જર થઈ ગયા છે.
હા. કોણ વળી?
આ પેલો જયુબા અને હપુબા.
હા હા, ચા શું કરી હોય?
આ આ શંભુબા ભણ નહીં, એને બાપડાને પતંગ સગાવો તો કા તે રેકીકન તો ઓકાત ના હતું કર આઈ જતા આમ તાર મોમા બેન કોઈ ઓકાત જ નહીં.
હા હા
તે રે મને બાપડા મળ્યા તે હોય વાત કરી મને કે પૈસા હોય તાર અમુક ના, પણ પૈસા જ નહીં, પણ પતંગ ને દોયડી છે એટલે હાલ લે હિંમત તો વળી.
હા હા, હાલ
શંભુબા
હા
ઓય આવો કણ,
હા, આયો આઈ ગયા તો તાર પતંગ ને દોયડી આઈ ગયું.
જો આ પતંગ ને દોયડી અને આ ખાજીને ચગાવી દેજે પાછા બે જણા.
સારું. આ આખો આ ગાજીને બે છગાઈ આપડે આખો બે.
આ તો ભાઈબંધ છે પાછા, અને પેલો નંગા સંગ ના કરતા પાછા.
હા, તાણે ઈવન પાન જવાનું જ નહીં ને આપડે.
હા હા.
હવ રંગ એવા સંગ શું આ તો.
તાણે લે પકડ આમ.
હારું ખુશ કે હાર તાણ
ખુશ કા અમર? આ તો પડ્યા હતા તો અંબાન કોમ આવી ગયું આપડે.
આ તો તાણ યાર કોમ શાને આવીએ આપણે.
માં અમાર હો ત્યાં વક્કા તો પણ આવી ગયા હતા ને, એમાં અમારે નવી ફિરકી લઈ આવી ને પતંગ લઈ આવી.
આજ તો મજા આવી ગઈ ને પોણા પતંગ સગાવવાનું. હમણાં જો ચગવા દે હોવાનું તો કાપી નાખ.
સગા આપણે એવો ખેંચે ને તો તો ઘાસ લઈને ઉડી જ જાય.
તાણ
ખેંચી જ જાય બરાબર.
અરે નવો પતંગ સગા છે મને તો લાગે છે.
અલ્યા લ્યા, નવી દોરડી છે લે પેલા કાં તો.
શિવમ પાછી જેવી તેવી નહીં.
હા, પતંગ મજબૂત છે તો ખાલી દિલ વાળો આપણા પાન તો
અલે આપણે મોમાને કીધું તું તે લઈ આલી જ નહીં ને પતંગ ને દોરડી.
એ મોમત તો લાવીએ દે વળી. હું
એ મોમો પાછા આમ તો પાછા એક વખત બોલી જાય એને ભણો એટલે પાછું લાવી દીધ, લાયા વગર ના ચાલે.
મોણા કીધું મોન જ મોમો ના મોને.
સાચી વાત છે લે. અને એમ તો પાછા લઈ આલી પાછા એક ને એક સજ ભણો તે.
પેલા બે હોય છે આવશે.
શું કહો? એ લે ભણા કે દોરડી લઈ આલી લે નવી શિવમ. મારા મમ્મા લઈ આલી નવી.
એ પતંગ કરે લઈ આલે.
કેટલા પૈસાની લાયા?
કોક લાખ રૂપિયાની ના લાયા, તમારે શું લેવા દેવા?
અમાર તો આ બગલું અમાર તો અમારે મળી.
પણ તમારે ક્યાં બોલવાનું આવે છે વચમાં? તમે તો લઈ જ દઈશું ભાઈ.
તે લઈ જ દઈએ, તમારે શું બસમાં બોલવાના આવે છે તાણ?
અમાર તો આવો
સળતી હોય તો સળવા નહીં દેતા ડાળ.
તેમાં ના સળવા દેવી હોય તો ના સળવા દે, એક દાળ દે કાચી જ ખવડાવવાની હોય, સળવાની ના હોય.
બોલી તો આપણે કે
મોણા ખેસ મારો તાલો
અલે એ સાહેબ છે મોયા આજ ભાઈ, એટલે તને ના નથી પડી આમ પહેવા દેવાય.
ઈમાન એ રે આઈ ગયા.
એ જતા લે, અને કોઈની ઓકાત ઉપર ના આવવાનું લે, નકા તો આ ભોણો તને કોઈક બીજો હોય ને તો મારે
મારો તો હનો તોડી
હા,
અલે અરે શું કરે લે?
પાડી બમઈ નાખે.
ભમાવા દે ને. ભોણો બોલતો નહીં એટલે, નકા તને બેહન ભમાઈ દેવો છે.
આ ઓય આવી ગયા છે મારા હારા. એ ઉપડવાન કરો કોઈ યાર.
નેકળો લે.
હા, મારું જીજે ટુ. હા.